જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ગયા વ્લોગમાં તમે જોયું કે ઓલું હિમાલય આપણે સર્વિસમાં મૂકવા ગયા હતા. તો અત્યારે અમે ત્રણેય સર્વિસ થઈ ગયું છે હિમાલય, તો ત્યાં સર્વિસ માટે લેવા જઈએ છીએ અને ફૂલ મજા રિક્ષામાં. ઘણા કહેતા હોય એમાં કે બુલેટને આવા બધા હારા હારા ફેરવે છે, તો આ લોકો તો રિક્ષામાં ને એવા ન ફેરવે. ના, અમે રિક્ષાની મજા લઈએ બધા. કા કેવી મોજ આવે rajkotની મજા રિક્ષામાં કરવા જેવી. જો <laughs> અહીંયા આપણે જોવી હિમાલયમાં શું તકલીફ હતી અને બીજા એક સુપર બાઇક અહીંયા છે એ જોવા જેવા છે, ખાસ આપણે બધે જોવી, ખૂબ મજા આવશે. આ પ્લેન હો rajkotનો. આગે કેવી સર્કલ વાળો નવો બ્રિજ જે હમણાં બન્યો. અહીંયા બધા છે ને રીલ્સ ને એવું બધું બહુ ઉતારતા. નવો બ્રિજ બન્યો ને એના હિસાબે પછી કોર્પોરેશન અહીંયા પતરા મારી દીધા. ટ્રાફિક એ જામ ખૂબ થતો હતો અને રિસ્કી કામ હતું. એ ખરેખર ન કરાય એવું. આ રસ્તો હોય, બધા હેરાન થાય, પબ્લિક હેરાન થાય. તો આજે આપણે આવી ગયા છીએ એડી કસ્ટમ કોસ્મોપ્લેક્સ પાસે, કાલાવડ રોડ. અને હિમાલયા બાઇક જે મારું સર્વિસમાં આપ્યું હતું એ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ પ્રદીપભાઈ છે, અહીંયા બધું સંભાળે છે. કેમ છો પ્રદીપભાઈ? અને ખાસ તો આ બાઇક તમને બધાનું દેખાડીશ અને બાઇક તમે બધાય જુઓ અને આનંદ લ્યો. આ કયું બાઇક છે પ્રદીપભાઈ?
M V Agusta
અને આની પ્રાઇસ શું હશે?
twenty five lakh around.
સરસ. તો આપણું હિમાલયા રેડી થઈ ગયું છે. આ ગૌરવભાઈ જેમણે આપણું બાઇક સર્વિસ કર્યું. શું આમાં તકલીફ હતી ગૌરવભાઈ?
એમાં જે તમને સ્ટાર્ટ નહોતું થતું, બરોબર, એના માટે ફ્યુઝનો ને એનો પ્રોબ્લેમ હતો. બધા ફ્યુઝ અંદરથી શોર્ટ થઈ ગયા હતા.
અચ્છા, એટલે બેટરીનો કે એનો તો કાંઈ ઇસ્યુ નહોતો, બરાબર? ફ્યુઝનો ઇસ્યુ હતો.
તો એના માટે શું કરી શકાય કે હું લોંગ ટૂરમાં ગયો હોય અને આવો,
તમે ફ્યુઝને એ બધું ચેક કરાવડાવી દો.
બરાબર ને? અને એક્સ્ટ્રા ફ્યુઝ કે રાખી શકાય ને પાછું સાથે?
છે, આ નાખી દીધેલા છે.
ઓકે, તો એ કેવી રીતે ચેન્જ કરવાની એ એક મને કહી દેજો.
ફ્યુઝ બોક્સ છે આખે આખું, બરોબર.
અચ્છા, ફ્યુઝ બોક્સ
આમાંથી જે ફ્યુઝ આવે એ હું આખે આખો આપણે ચેન્જ કરેલો છે.
એ બધા ફ્યુઝ ચેન્જ કરી નાખ્યા અત્યારે.
બધાયની નહીં, એક જ જરૂર હતી રિક્વાયરમેન્ટ, એટલે એક જ આપણે કરેલો છે.
બરોબર
બાકી બે એક્સ્ટ્રા ફ્યુઝ છે, હું તમને આપી દઉં, પંદરનો અને દસનો.
બરોબર,
પચીસનો ઓલરેડી છે જ, બરોબર.
ઓકે, એ એક્સ્ટ્રા ફ્યુઝ છે, બરાબર ને?
આ સાઈડમાં આવે ને પચીસ, અહીંયા પંદર અને દસ, એ બે હું તમને એક્સ્ટ્રા આપી દઉં છું.
અને આ ખ ઓકે, અને ઉડી જાય આપણને ખબર કેવી રીતે પડે?
અહીંથી આ કાઢો ને એટલે ખ્યાલ આવે તમને.
હમ
એટલે આ પસંદ થયું. આ તમારો જૂનો ફ્યુઝ ઉડી ગયેલો, તે દેખાડવા માટે જ મેં રાખેલો છે.
હમ હમ
જે આખે આખું બધું કાળું થઈ ગયું છે.
ઓકે, એટલે સમજી જવાનું ઉડી ગયો, બરાબર.
હા, આ જે પસંદ થયું ને વચ્ચેનો જે દેખાય એ બે કટકા થઈ જાય.
હમ હમ હમ
આ જોઈન્ટ છે એ બે કટકા થઈ જાય.
બરોબર. હમ હમ ઓકે, એટલે આવું કાંઈ થયું હોય તો ફ્યુઝ જોઈ લેવાનું એટલે આપણને, બરાબર ને?
પહેલાં ચેક કરી લેવાનું બધા ફ્યુઝ. બાકી એમાં ફંક્શનમાં અહીંયા લખેલું જ છે કે આ એનો, આ આનો, આ આનો, બધી વસ્તુ અહીં લખેલી જ છે.
હમ ઓકે. એ સિવાય આ સર્વિસ એરિયા છે. આ સર્વિસ એરિયામાંથી આવો એટલે આખો વિભાગ છે જ્યાં નવી વસ્તુ તમારે કંઈ પણ પરચેસ કરવી હોય, ટોટલી વસ્તુ બધી સરસ રાખી છે. હેલ્મેટ કે કાંઈ પણ લેવું હોય તમારે, રાઇડિંગ ગિયર કોઈ પણ જાતના તમારે લેવા હોય, એડી કસ્ટમનો સંપર્ક કરી શકો છો. આ રાઇડિંગ ગિયર છે આખા, અને આ કાફે પણ છે. અને કોઈ પણ બાઇક તમારે કસ્ટમ કરાવવી હોય તો કસ્ટમ માટે પણ અહીંયા તમે સંપર્ક કરી શકો છો.
આ છે રાઇડિંગ જેકેટ, ગ્લોવ્સ, પછી ટેન્ક બેગ. તમે કાંઈ પણ વસ્તુ તમારે લેવી હોય તો આ સંપર્ક સો ટકા કરી શકો છો. ખૂબ સારી છે, માણસો પણ સારા. હું તો જૂનાથી ઓળખું છું આમને બધાને. કાલો રોડ ઉપર પેલા એનફિલ્ડનો શોરૂમ હતો ત્યારથી ઓળખું છું. બધાય સારા માણસો છે, ખૂબ મજા આવે. ને મેં પણ આમાંથી રાઇનોક્સના મગાવ્યા છે જેકેટ અને પેન્ટ બે. એટલે આવશે ટૂંક સમયમાં, ત્યારે હું કયા મગાવ્યા શું છે હું આપને હું જાણ કરીશ. હાર્લી ડેવિડસનનું બાઇક છે. બાઇક જોઈ શકો છો તમે. આની પ્રદીપભાઈ શું પ્રાઇસ હશે?
Twenty lakh around હશે, ટ્વેન્ટી ફાઈવ લાખ અરાઉન્ડ.
હમ ટ્વેન્ટી ફાઈવ લાખની આજુબાજુ. મિત્રો, rajkotમાં પણ આવા બધા બાઇક છે, તમે જોઈ શકો છો. રસ્તે બહુ ઓછા જોવા મળે છે. કસ્ટમ પાસે બીએમડબલ્યુનું અત્યારે બાઇકને બધે રાખ્યા છે અને જોવા જેવા છે. બીએમડબલ્યુના ભાઈ પણ પોતે સાથે છે, તો આપણને બધે એના વિશે ઇન્ફોર્મેશન આપશે કે કેવી રીતે બાઇક છે, શું બાઇક છે, શું પ્રાઇસ છે, rajkotમાં આપણને શું પ્રાઇસમાં પડે. ચાલો,
હા, થર્ટી ફોર પીએસનો આમાં પાવર જનરેટ કરે છે. ટ્વેન્ટી એટ એમએમનો આમાં ટોર્ક આવે છે, બરાબર છે. તમને ફોર મોડ્સ આવી જાય છે. Proper three ten R R C C છે આનું, બરાબર છે. થ્રી થ્રી ટેન સીસી છે પાવર આનો, બરાબર છે. આમાં તમને ફોર મોડ્સ જોવા મળે છે.
એક મિનિટ.
સેટમાં જવાનું, અર્બન, રેઇન, સ્પોર્ટ ને ટ્રેક.
હમ
અર્બન ને રેઇનમાં તમે આપણે તમારો પાવર જે છે એ આપણે નોર્મલ મોડ ઉપર રાખી શકો છો, બરાબર. સિટી એરિયામાં હોય તો તમે અર્બન ને રેઇનમાં જઈ શકો છો.
બરોબર.
સ્પોર્ટ ને ટ્રેક, હાઈપર પાવર જોતો હોય તો આનો તમે સ્પોર્ટ અને ટ્રેક કરી નાખો એટલે હાઈપર પાવર તમને થઈ જાય, બરાબર છે.
હમ હમ
ટ્રીપ ડિટેલ્સ આવી જાય છે, માય વ્હીકલનું આવી જાય છે, સર્વિસનું આવી જાય છે.
હમ હમ
સર્વિસ તમને દેખાડી દે ક્યારે સર્વિસ છે, સર્વિસ ઓવરડ્યુનો મેસેજીસ આવી જાય છે.
બસ.
જ્યારે સર્વિસ હોય તો ત્યારે તમે કરાવવા આવી શકો. પરફોર્મન્સ ચેક થઈ જાય છે, માઇલેજ ટેસ્ટિંગ છે, સ્પીડ ટેસ્ટિંગ છે, લેપ ટેસ્ટિંગ છે.
હમ
તો ટ્રેકમાં અહીંયા ચલાવી શકો છો આ બાઇક, બરાબર છે.
અચ્છા.
પ્રેફરન્સીસમાં આપણે ડિસ્પ્લે સેટઅપમાં બ્રાઇટનેસ તમે કરી શકો છો, બરાબર છે.
હમ હમ હમ
આ અલગ અલગ ક્લોક છે એનું સેટિંગ કરી શકો છો, ડે નાઇટ મોડનું સેટિંગ કરી શકો છો, ડે કરી શકો, નાઇટ કરી શકો.
ફોનને પણ કનેક્ટ થઈ જાય એની સાથે કે?
ના, ફોનનો કનેક્ટ નથી થતો, ફોન કનેક્ટ નથી થતો.
બરોબર.
ખાસ મેઇન આનું પરફોર્મન્સ ઉપર છે. તમને થર્ટી ફોર પીએસનો પાવર જનરેટ કરે છે. પ્લસમાં તમને આનું બીએમડબલ્યુની જે બ્રેકિંગ છે એમાં ડ્યુઅલ ચેનલ એબીએસ આવે છે, સ્લીપર ક્લચ આવે છે, આમાં એન્ટી હોપિંગ ક્લચ આવે છે, એટલે વધારે બાઇકને પરફોર્મન્સ એનું સારું કરે છે.
હમ હમ બરોબર.
પછી તમે ટેસ્ટ ડ્રાઈવ લેશો તો આઈડિયા આવશે.
અત્યારે કેટલા દિવસ માટે તમે છો અહીંયા?
હું બસ આજ આજના દિવસ માટે જ છીએ.
અચ્છા, આજના દિવસ માટે જ છો.
હા, બે દિવસ રાખ્યું હતું, ફ્રાઈડે એન્ડ સેટરડે, બટ હવે એવું વિચારીએ છીએ કે સન્ડેના રાખીએ.
અચ્છા,
હવે જોઈએ, ઉપરથી આવશે તો સન્ડેના.
અને પછી એ તમારો કોન્ટેક્ટ કરવો હોય તો rajkotમાં તો લગભગ શોરૂમ.
rajkot ના, rajkotમાં શોરૂમ નથી, બટ અમારા આપણે મર્સિડીઝની બાજુમાં જ આપણો શોરૂમ છે બીએમડબલ્યુનો.
હા, એ તો જોયો.
મોટોરાડનો ઓફિશિયલી શોરૂમ નથી, બીએમડબલ્યુનો શોરૂમ છે અહીંયા, તો ત્યાં જ આપણે તમે વિઝિટ કરો તો તમને પ્રોપર બધી ડિટેલ્સ પ્રોવાઈડ થઈ જાય.
હમ અને પછી એ કોઈ પણ બાઇક પરચેસ કરવું હોય કે સર્વિસ માટે એ કરવું હોય તો એ અહીંયા જ જવું પડે કે અમદાવાદ આવવું પડે?
હા, અહીંયા ના, અહીંયા જ થઈ જાય છે rajkotમાં.
અહીંયા થઈ જાય.
હા, rajkotમાં થઈ જાય છે સર્વિસ.
ઓકે ઓકે. આ સ્પોર્ટ્સ છે, પછી આને એડવેન્ચરમાં ગણી શકાય ને?
ના, આને એડવેન્ચરમાં ગણી શકાય. આ આપણે છે એ નેકેડમાં આવે છે, નેકેડ સ્પોર્ટ્સ બાઇક છે.
અચ્છા, નેકેડ બાઇક. હા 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 હા.
આ તમે આપણે સિટી એરિયામાં ચલાવી શકો છો. તમે સિટી એરિયામાં તમે ચલાવો, તમારા ફેમિલી મેમ્બર્સ માટે કમ્ફર્ટ જેને જોતું હોય ને, બરાબર છે, તો એ આ બાઇક પ્રિફર કરે.
અચ્છા. હમ અચ્છા, આ ત્રણેયમાં સીસી કેટલા છે?
ત્રણેયમાં સરખા જ સીસી છે, થ્રી ટેન સીસી જ એન્જિન આવે છે.
ત્રણેયમાં થ્રી ટેન સીસી.
હા,
ત્રણસો તેર સીસીનું લિક્વિડ કુલ એન્જિન આવે.
અચ્છા, liquid cool,
yes, liquid cool latest engine આવશે ડીઓએચસી.
બરોબર. અને એક પ્રાઇસ વિશે માહિતી આપી દેજો.
હા, આની પ્રાઇસ છે અત્યારે on road price three seventy three છે, થ્રી Rajkot on road, rajkotની price છે.
થ્રી સેવન્ટી થ્રી rajkotમાં? Okay,
આની છે three seven three ninety eight છે અત્યારે on road.
three ninety eight આની on road,
હા, ઓન રોડ. અને આની છે થ્રી ફોર સેવન્ટી છે.
four seventy.
હા,
Okay.
આ પ્રોપર આપણે બધી ત્રણેયની કેરેક્ટરિસ્ટિક્સ અલગ અલગ છે. બે બધાના પાવરમાં તમને વધારે આ ફીલ થશે, કારણ કે આમાં મોડ્સ આવે છે, એટલે પાવર ફિગર્સમાં વધારે ફીલ થશે.
અચ્છા. હમ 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 અચ્છા.
તમારે સ્પોર્ટ્સમાં જ જવું હોય તો તમે સ્પોર્ટ્સમાં આમાં જઈ શકો છો.
હમ હમ
આનો સાઉન્ડ ચેક કરવો હોય તો તમે શ્યોરલી તમને સાઉન્ડ પણ ચેક કરાવી.
કરાવો જ કરાવો
હાઈપર સ્પોર્ટ માટે જવું હોય, ટ્રેકમાં ચલાવવી હોય, સ્ટેબિલિટી જોતી હોય ને એકદમ.
એના માટે. આ ટ્રે એમ ટ્રેકમાં હાલે?
હા હા, ટ્રેકમાં ચાલે છે. ટ્રેકમાં આપણે ચલાવે છે બધા, કારણ કે આમાં ટ્રેક મોડ પહેલાંથી એક્ટિવ થયેલો આપેલો જ છે.
બરોબર. અચ્છા, અને લોનને કંઈ પ્રોસિજર કરવી હોય તો એ પણ થઈ જશે ને?
હા, લોનની પ્રોસિજર એ થઈ જાય છે.
તમારી પાસે થઈ જશે કે કેવી રીતે?
હા, થઈ જાય. હા, બીએમડબલ્યુ ફાઇનાન્સ જ આપણે લોનની પ્રોસિજર કરે છે.
અચ્છા, અને એના સિવાય કોન્ટેક્ટ કરવો હોય તો અહીંયા આપણે મર્સિડીઝની બાજુમાં જે શોરૂમ છે ગોંડલ રોડ, બરોબર ને?
હા હા, બાજુમાં જે હા, યસ, હા, ત્યાં જ મળી જશે, મળી જશે શ્યોરલી.
ત્યાંથી બાકી ઇન્ફોર્મેશન મળી જશે. ઓકે.
હું જ બેસું છું.
અચ્છા, તમે જોવો છો. શું નામ આપનું?
હા, હું જ દિવ્યભાઈ.
દેવ્યભાઈ.
હા,
સરસ, thank you.
Welcome. Clutch અને રિવર્સ રિવર્સ અને થોડું વધારે છે, બાકી બાઇક બંધ થઈ જાય, કારણ કે આમાં એન્ટી હોપિંગ ક્લચ આવે.
ટેસ્ટ ડ્રાઈવ લઈને આવ્યો, ખૂબ મજા આવી. ખૂબ smooth bike, up down, upper કરો કે ડાઉનમાં કરો, એવું સરસ સ્મૂથ બ્રેકિંગ સિસ્ટમ. અને લગભગ મેં એકસો દસની ઉપર તો મેં ચલાવી લીધી અને ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. ઈચ્છા થઈ ગઈ છે, તમે બધા જોવા માગો છો તો આપણે આગળ આની કાર્યવાહી કરી. અને ભાઈ છે સાથે, અને ખૂબ મજા આવી મને બાઇક તમે ચલાવવા આપી, ટેસ્ટ ડ્રાઈવ આપી, ખૂબ મજા આવી અને ખૂબ સરસ સમજાવ્યું મને. Rain mode, sports mode, urban mode બધાયમાં મેં ચલાવ્યું અને ખરેખર ખૂબ મજા આવી. અને લોકોનો અભિપ્રાય તમે રસ્તામાં બધાય જોયા ને તો બધાય તરત સામું જોતા હતા, એવી સરસ બાઇક છે. બધાય જોવા માગતા હોય તો ખાસ કોમેન્ટમાં લખજો કે મારે આ બાઇક જોવી છે, તો આપણે તમને નવું સરપ્રાઈઝ એક હું આપીશ ટૂંક સમયમાં.
યસ, અમે હોમ ટેસ્ટ ડ્રાઈવ પણ સર પ્રોવાઈડ કરીએ છીએ.
અચ્છા, ઘરે પણ ઘરે પણ પ્રોવાઈડ કરે છે.
હા હા, ઘરે પણ.
તમારે કોઈને ઘરે ટેસ્ટ ડ્રાઈવ માટે મગાવવું હોય તો હું આમનો કોન્ટેક્ટ નંબર એક નીચે નાખી દઉં છું સાહેબનો, તો તમે બધા ગમે ત્યારે ઘરે તમારે જોવું છે તો તમે મગાવી શકો છો.
અને એક એવું નથી કે ઘર સાઈડ, આપણે ફેક્ટરી હોય કે એના બિઝનેસ અપાર્ટમેન્ટમાં હોય તો ત્યાં પણ અમે ટેસ્ટ ડ્રાઈવ પ્રોવાઈડ કરીએ છીએ.
હમ હમ
તો એ ખાલી લોકેશન અમને સેન્ડ કરે તો અમે એમને ડેફિનેટલી ત્યાં જઈને અમે એમને ટેસ્ટ ડ્રાઈવ આપી દઈએ.
ઓકે,
ખાલી લાઇસન્સ એક મેન્ડેટરી રહેશે અને હેલ્મેટ પહેરવાનું રહેશે.
લાઇસન્સ હશે એ જ ચલાવી શકશે.
હા,
મૂળ ગમે ત્યાં તમે લોકેશન આપો એટલે તમારે ત્યાં ટેસ્ટ ડ્રાઈવ માટે ભાઈ આવી જશે અને
અને લાઇસન્સ, લર્નિંગ લાઇસન્સ નહીં ચાલે, જે પાકું જે આપણે જે લાઇસન્સ આવે છે એ જ ચાલે છે.
પાકું હશે એ જ ચાલશે. અને ખૂબ સારા છે ભાઈ, ખૂબ મજા આવી, બધી રીતે બહુ સરસ સમજાવ્યું. એકવાર હું પહેલી વાર ગયો ત્યારે મને ગેરમાં એક પ્રોબ્લેમ આવ્યો હતો, પણ પછી મને બીજી વાર સમજાવ્યું કે મારી જ મિસ્ટેક હતી, ક્લચ મારો પૂરો નહોતો થતો. એ મને સમજાવ્યું. બીજી વાર પાછી ટેસ્ટ ડ્રાઈવ કે તમે બીજી વાર જાઓ, પોતે જાઓ, પોતે જ મેં એ સોલ્વ કર્યો પ્રોબ્લેમને, ખૂબ મજા આવી. કાંઈ પ્રોબ્લેમ ખરેખર નહોતો, પણ મારી પોતાની પ્રોબ્લેમ હતી કે હું ક્લચ પૂરેપૂરો કરતો નહોતો, કારણ કે ટેવ ન હોય આપણને એક આ સ્પોર્ટ્સ બાઇકની. પણ ખૂબ મજા આવી. હવે આગળ આપણે જોઈએ હવે શું કરી છે. અત્યારે આ એડવેન્ચર બાઇક રેલી બી, આની ટેસ્ટ ડ્રાઈવ લઈ આવ્યો, ખૂબ મજા આવી. અને એડવેન્ચર બાઇકમાં મેં ઓફરોડ ને ઓન રોડ અત્યારે બે ટેસ્ટ ડ્રાઈવ લીધી, પણ સારું ઓફરોડમાં હાલતું તો ખબર જ નહોતી પડતી, એટલું સરસ સ્મૂથ હાલતું હતું અને સસ્પેન્શન ને બધા એવા સરસ છે, ખરેખર મને બહુ મજા આવી. આ તો એડવેન્ચરમાં તો હિમાલયા છે મારી પાસે, એટલે જોવાની વાત છે, બાકી સ્પોર્ટ્સમાં નથી, એટલે સ્પોર્ટ્સ વિશે વિચારી, પણ મને કમ્ફર્ટ આનું ખરેખર ખૂબ મજા આવી. અને આ વિશે વિચારવા, જેને એડવેન્ચરમાં જવું એને વિચારવા જેવું ખરું.
અમે હિમાલયાની સર્વિસ કરાવીને નીકળી ગયા છીએ. સર્વિસમાં આખું બાઇક સરસ રીતે બધું જોયું, ચેક કર્યું. આ કેવા સરસ છે જો બધે બધું ચેક કર્યું, એટલે બીજો કાંઈ વાંધો નથી એમાં. ખાલી ફ્યુઝ ને એ બદલાયું અને વોશિંગ ને એ કર્યું અને ઓઇલને એમ કીધું કે બધું બહુ સરસ છે, એટલે કાંઈ જરૂર નથી, નવા જેવું જ છે. જોકે બદલાવીને પછી કાંઈ રાઈડને એવું તો મારે થયું નથી, એટલે બધું પરફેક્ટ છે. અને એનો ફ્યુઝ થોડાક એક્સ્ટ્રા લઈ બે ત્રણ ફ્યુઝ એક્સ્ટ્રા રાખી દીધા છે. તો એ રીતે સર્વિસ થઈ ગઈ કમ્પ્લીટ, સરસ બાઇકે સરસ થઈ ગયું. જોવો તમે, હલાવવાની મજા આવે છે, નવા જેવું થઈ ગયું. અને બિલ ખાલી સાતસો રૂપિયા, ઓનલી સેવન હંડ્રેડ. સેવન હંડ્રેડમાં સરસ થઈ ગઈ સર્વિસ. તો હવે આપણે અત્યારે ઘર બાજુ જાય છીએ અત્યારે. અને આમાં કેવું છે એંગલ ને અવાજ એને બધું કેવું આવે છે ખાસ મને કોમેન્ટમાં લખજો. અને ખાસ તો જે આપણે બાઇક જોયા ત્યાં બીએમના, એ બીએમના બાઇક વિશે કયું લેવા જેવું છે, સારું છે, તમે જોવા માગો છો એમાં તો મને ખાસ કહેજો. તો તમારા બધાના પ્રેમથી સપોર્ટથી આપણે સ્પોર્ટ્સ બાઇક વિશે કંઈક વિચારીશું. આમ તો બાઇક વિશે જો વાત કરીએ તો હિમાલયામાં આમ કંઈ ઇસ્યુ નથી, આને ચલાવવાની ખૂબ મજા આવે છે. પણ કમ્ફર્ટ આનું બીએમનું ઘણું સારું હતું. એડવેન્ચર બાઇક મેં જે જોયું ને ખરેખર ખૂબ સારું હતું કમ્ફર્ટ એ છે. અને કદાચ કરવું હોય તો મારા મતે તો સ્પોર્ટ્સ જે બાઇક હતું એમાં જવાય. એડવેન્ચર તો ઓલરેડી છે જ આપણી પાસે હિમાલય. આને બીજું કાંઈ ઇસ્યુ નહોતો, એ ફ્યુઝનો ઇસ્યુ હતો, એ તો ઇસ્યુ તો સોલ્વ થઈ ગયો છે. તો આમાં બે ચાર થોડીક રાઈડો કરી પછી આપણે એના વિશે જોઈ પછી વિચારશી. બાકી આ સ્પોર્ટ્સ વિશે તમારે બધાનું શું માનવું મને ખાસ કહેજો. અને હવે અવાજ એંગલ બધું કેવી રીતે આવે છે એ મને ખાસ જણાવજો બધા. અને બીજી એક મિત્રો તમને વાત કરું બાઇક વિશે કે આ છે ને એક શોખની વસ્તુ છે, તમને ગમે છે, તમને શોખ છે. ઘણાને આ વસ્તુ નહીં ગમતી હોય કે બાઇકમાં આટલું બધું ન કરાય ને રાઇડિંગ ન કરાય ને આરો ખર્ચો ન કરાય, પણ સૌ સૌનો વિષય છે. મૂળ વસ્તુ તમને ગમતું હોય ને એ કરાય, મજા એ છે એની. અને ખાસ બીજું આજના યુવાનોમાં તો બાઇકનો ખ્યાલ છે બધાને, ખૂબ ક્રેઝ છે. પણ એક વસ્તુ આપને જણાવવા માગું કે તમારે ના જે યુવાનો કે કોઈ પણ જે આ બધા જોવે છે વિડીયો બાઇકના, પણ બાઇકને લ્યો પણ એક વસ્તુ યાદ રાખો, ખાલી પોતાના પૈસે લ્યો. ભલે તમારે જે બાઇક લ્યો, પચીસ લાખ વાળી લ્યો, પચાસ લાખ, એક કરોડ, તમારે જેવી બાઇક લેવી હોય લ્યો, પણ લેવાની કેવી રીતે? પોતાના પૈસે. આજે હું તમે બધા મને જોવો છો કે બુલેટ છે, આ છે, બધું જોઉં છું, પણ એ બધું મારી ડ્યુટી કે મારી નોકરી બધું કરીને પછી જ મેં મારા શોખ મેં પછી પૂરા કર્યા છે. એટલે ખાસ એ એક બધે ધ્યાન રાખવાનું બાઇક માટે. કોઈ છે ને બાઇક માટે એવા ધમ પછાડા નહીં કરવાના, આપણી કેપેસિટી હોય એ પ્રમાણે જ આપણે રહેવાનું. અને બાકી તમારે શોખ હોય બાઇકનો ભલે લ્યો, પણ એના માટે તમે મહેનત કરો, સારું કમાઓ, પછી તમને શોખ થાય તો મોજથી લ્યો. તો ચાલો મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા જ આ વ્લોગ આપણે પૂરો કરી છે. બધાય જણાવજો કેવો લાગ્યો વ્લોગ, કેવું રહ્યું, અને ખાસ તો બાઇક વિશે. સ્પોર્ટ્સ બાઇક લઈ નીકળ્યો ને ત્યારે એનું રોડ પ્રેઝન્ટ એ મને બહુ સારું દેખાણું. બધાય આમ જોતા હતા કે ઓહો, આ કયું બા કયું બાઇક હશે, કયું બાઇક હશે. ખૂબ સારું છે. જોઈએ આગળ કેવી રીતે કરી શકાય છે. ખાસ બધાય લખજો કેવો લાગ્યો વ્લોગ. અને આ તૈયારી તમને એક વસ્તુ કહી દઉં, એક લોંગ ડ્રાઈવ, longride એક આવે છે ટૂંક સમયમાં, એની તૈયારી બધી ચાલે છે. તો ખાસ બધાય જોડાયેલા રહેજો, બધાય ખૂબ મજા આવશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.